વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં આજથી કોમર્સના બીજા વર્ષની એક્સટર્નલ પરીક્ષા શરૂ થઈ છે, ત્યારે એનએસયુઆઈ દ્વારા અગાઉના એટીકેટીના પરિણામો જાહેર કરવાની માંગ સાથે દેખાવો કર્યા હતા. યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા હજુ સુધી તેમના બીજા સત્રના એટીકેટીના પરિણામ જાહેર કરવામાં નથી આવ્યા. પરીક્ષા પૂર્ણ થયેલ 52 દિવસ ઉપર થઈ ગયેલ છે, સાથે વિદ્યાર્થીઓના બીજા વર્ષ માટેની પરીક્ષા શરૂ થવા જઈ રહી છે, પણ પરિણામ જાહેર થયા નથી, જેથી એટીકેટીના વિદ્યાર્થીઓ બીજા વર્ષની પરીક્ષા આપી શકે તેમ નથી. જેથી યુનિવર્સિટીના સત્તાધીશો વિદ્યાર્થીઓ સાથે અહિત કરી રહ્યા છે અને તેમનું વર્ષ જાણી જોઈને બગાડી રહ્યા છે તેવા આક્ષેપ સાથે એનએસયુઆઈ દ્વારા વીસીને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ રાખ્યો હતો. સાથે સાથે યુનિવર્સિટીમાં દિવસે ને દિવસે ચોરીના બનાવ વધી રહ્યા છે અને સિક્યુરિટીનો યુનિવર્સિટીમાં ખૂબ જ અભાવ છે, જેથી આજરોજ એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટીના સૌથી નિષ્ફળ વીસી તરીકેનો એવોર્ડ આપીને વિરોધ પ્રદર્શન હેડ ઓફિસ ખાતે કરવામાં આવ્યો હતો, જેમાં સયાજીગંજ પોલીસે વડોદરા એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલા સહિત 8 જેટલા લોકોની અટકાયત કરી હતી.